તો મિત્રો, ફાઇનલી આપણે નીકળી ગયા આપણા રૂટમાં, કારણ કે આજે આપણે જવાનું હતું ડિલિવરી કરવા. તમને વાત મિત્રો કરી હતી એટલે આપણે ધીમે ધીમે નીકળી ગયા છીએ ગોડાઉનથી રૂટમાં. રસ્તો થોડોક ખરાબ છે એટલે મિત્રો થોડીક વાર લાગશે. આપણા દોસ્તાર છે, ડ્રાઇવિંગ કરી રહ્યા છે, નામ આકાશભાઈ છે. તો મિત્રો, આપણે પહોંચી ગયા રેલવે સ્ટેશને, કારણ કે ફાટક બંધ હતું એટલે મિત્રો આપણે લાગી ગઈ હતી વાર. આપણે ફટાફટ નીકળી ગયા હાઈવે તરફ. આ છે આપણે અમરેલી હાઈવે. આ છે મિત્રો આપણે શ્રીહરિની ગાડી જાય છે. મિત્રો, તમે જોઈ શકો છો, ટ્રાફિક હતું એટલે મિત્રો વાર લાગી હતી, એટલે ધીમે ધીમે આપણે નીકળી ગયા છે રૂટ તરફ. તો મિત્રો, ફાઇનલી આપણે ભૂવા પગવા આવ્યા છે મિત્રો. તમે જોઈ શકો છો મિત્રો, આ છે આપણે હાઈવેનો નજારો. ભાઈ ગાડી ચલાવી રહ્યા છે. તો મિત્રો, ભૂવા આપણે પૂરું કરીને પછી જવાનું છે ખટકાળા અને પછી જવાનું છે હાવર. અત્યારે આપણે આવી છે ભૂવા.
તો મિત્રો, ફાઇનલી આપણે ભુવાનું બોર્ડ આવી ગયું છે મિત્રો. આપણે પૂરા ભુવા પગી ગયા છે અને ભુવાનું ગામનો નજારો મિત્રો આગળ તમને જોવા મળશે. વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. આ છે ભુવાનું પુલ. ભુવા આવી ગયો છે મિત્રો. તમે જોઈ શકો છો મિત્રો, ભુવાનું બોર્ડ આવી ગયું છે. તો મિત્રો, આપણે ભુવા પૂરું કરી નીકળી ગયા ખડકાળા તરફ. રસ્તો થોડો ખરાબ આવી ગયો છે મિત્રો. તમને નજર રસ્તો દેખાડો, થોડો ખરાબ છે, વાંધો નહીં, પણ રસ્તાનું કામકાજ ચાલુ છે. મિત્રો, જોઈ સામે જ ભુવા આપણું ખડકાળા દેખાય છે મિત્રો. તો મિત્રો, આપણે ખડકાળા પૂરું કરી નીકળી ગયા જૂના હાવર તરફ, કારણ કે મારા દોસ્તારને મજા નહોતી એટલે પછી ડ્રાઇવિંગ મેં મારા હાથમાં લઈ લીધું. ધીમે ધીમે આપણે નીકળી ગયા છે જૂના હાવર તરફ.
તો મિત્રો, ફાઇનલી આપણે રૂટમાં આવી ગયા છે જૂના હાવર, ખડકાળા અને ભુવાથી. આપણે ગાડી આપણી પ્લેટફોર્મ નંબર ઉપર લગાડી દેવી મિત્રો. મિત્રો, આપણે ગાડી ખાલી કરી નાખી. તમે જોઈ શકો છો, પુઠ્ઠા આખી ગાડી ખાલી થઈ ગઈ છે. તો વીડિયો તમને મિત્રો કેવો લાગ્યો ને કોમેન્ટ જરૂર કરજો અને વીડિયો પસંદ આવ્યો તો લાઇક, ફોલો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. જય હિન્દ, જય ભારત.